Friends, welcome to Meaning in Gujarati channel. Grind. Grind શબ્દનો અર્થ દળવું, પીસવું, વાટવું, ચાવવું, લોટ કે ભૂકો કરવો, પૈસા કઢાવીને પજવવું, ઘસીને ધાર ચડાવવી, ખૂબ મહેનત કે અભ્યાસ કરવો, ખર અવાજ થાય એવી રીતે ઘસવું, દળણું, કંટાળા ભરેલું સખત કામ, નીરસ કામગીરી કે વેઠ થાય છે. Grind શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Grind the sugar into a powder. એટલે કે ખાંડને દળીને પાવડર બનાવો. એક બીજું ઉદાહરણ જોઈએ. Do you find learning English a grind? એટલે કે શું તમને અંગ્રેજી શીખવાનું કંટાળાભર્યું લાગે છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.